જય માતાજી બધા મિત્રોને. તો આજે તારીખની વાત કરીએ તો વીસ સાત બે હજાર પચીસ છે. જે આપણે અમુક વિડીયોમાં જોતા હોય મગફળીનું વાવેતર કે એની માથે ધૂળ નાખે ને જે વિદેશમાં જે રીતના આપણે ટેકનિક કરે એ આપણે આ એક છોડ ઉપર ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. અત્યારે જો આપણે એને ફરતું ખોદી નાખ્યું છે, એમાં જો ફ્લાવરિંગ છે અત્યારે ને દોડવા પણ આવી ગયા છે અત્યારે, અને દાઢા પણ તમે જોવો અત્યારે જે હુયા કહેવાય એ. હવે તેને આપણે જે રીતના આપણે વિડીયોમાં જોતા હોય વિદેશની મગફળી, તે જ રીતનું આપણે આને પહેલાં ફરતું વ્યવસ્થિત રાખી દેવું, હેઠું ઢારી દેવું. ફરતું આપણે એને વ્યવસ્થિત હેઠું ઢારી દીધું. જે તેની બધી શાખાઓ છે ફરતી સાઈડ એક એક રાખી દઈએ અને એક શાખા ઉપર રાખીએ. આની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે દસથી પંદર શાખાઓ છે અને એની ઉપર આપણે આસી આસી ફરતી ધૂળ નાખી દેવું. જે માટી આવે નરમ નરમ માટી નાખી દીધી છે અત્યારે, એ બાજુમાંથી જ લઈ લઈએ આપણે. તો આ માટીથી હું ફરતી શાખા આપણે વ્યવસ્થિત ઢકાઈ જાય એ રીતના ઢાંકવાની. આપણી જમીનમાં વધારે કાંકરા ને એવું હોય છે પથ્થર, એટલે આપણે માટી છે સારી એવી લેશું. એની બધી શાખા વ્યવસ્થિત ઢકાઈ ગઈ છે અત્યારે. હવે આપણે આને છે ને પંદરથી વીસ દિવસ પછી અથવા જ્યારે આનું ગ્રાફ્ટિંગ કરવામાં આવે માંડવીનું ઉપાડવાની, ત્યારે આનો નવો વીડિયો બનાવશું અને જોશું કે આમાં કઈ રીતના કેટલો ફાલ આવે છે. જે લોકો વિદેશમાં મગફળીનું વાવેતર કરે ત્યાં આવા ધૂળ નાખીને એનો વીડિયો બનાવતા હોય અલગ અલગ શાખામાં બધી રીતના માટી, તો આપણે એ એ જ રીતના આપણે માટી આપણા છોડમાં એકમાં નાખી છે અત્યારે. હવે આપણે પણ ગ્રાફ્ટિંગ કરીશું આનું. હજી નવમા મહિનાની આસપાસ આનું ગ્રાફ્ટિંગ કરવાનું થાય. અત્યારે સાતમો મહિનો હાલે છે, વીસ તારીખ છે. બધી શાખા અલગ અલગ દેખાય એ રીતના પાછી રાખવાની થોડી થોડી. તો હવે આપણે આનું નવમા મહિનામાં ગ્રાફ્ટિંગ કરશું ત્યારે નવો વીડિયો આવશે, ત્યાં સુધી આને માવજત કરીએ આપણે.